વૈશાખ મહિનામાં કરો આ વસ્તુઓનું દાન, કોઈ પણ સમસ્યા દૂર થઈ જશે. તો કઈ છે આ વસ્તુ, ચાલો જાણીએ. એ પહેલાં મારા વિડીયોને લાઇક, કમેન્ટ, શેર જરૂરથી કરી દેજો અને જય માતાજી જરૂરથી લખી દેજો. વૈશાખ મહિનામાં તરબૂચ, કાકડી વગેરે રસદાર ફળોનું દાન કરવું જોઈએ. આ સાથે જૂતા, ચંપલ, છત્રી, વાસણ અને શરબતનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેથી આ વૈશાખ મહિનામાં દાન પુણ્ય કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે અને દાન પુણ્ય કરવું જ જોઈએ. એવું જાણવા મળે છે કે વૈશાખ મહિનાનો સંબંધ વિશાળ નક્ષત્ર સાથે છે. વૈશાખ નક્ષત્રનો સ્વામી ગુરુદેવ છે. આ જ કારણ છે કે આ મહિનામાં સ્નાન, દાન, ઉપવાસ અને પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે વૈશાખ દરમિયાન દાન અને સત્કર્મ કરવાથી મનોકામના પૂર્ણ થાય છે. તો મારા આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, કારણ કે વૈશાખ મહિનો હવે થોડાક સમયમાં આવી રહ્યું છે. અને હા, લાઈક, કમેન્ટ, શેર જરૂરથી કરી દેજો. જય માતાજી.